તો લગાડું છું, પોણી મેલ્યું છે એક તો. અને ટીન્યાની મમ્મી જે ગોમ સરજુ ને સરજુ સરજુ આમ તેલ જોવું પડશે કે બપોરે ખાવા તો જો હે કે તેલ જોઈ લાદે મને શાંતિથી. બહેનીમાં સકર ને તેલ જોવું પડે પેલા તો.
અલે જોખમ, અલે બહેને ખોલ ખોલ નહીં કરો, પેલા પૂરા પલળે છે પછી હવે હાથ કાલ આવે તો પલાળી નાખે.
સારું તેલ તો
ખેતરમાં તો પેલા પૂરા ગોઠવ્યો છો, આ બહેને જોજો કર્યા વગર.
પણ ગેલા ભાઈ તમને ખબર છે, તમારા ભાભી જો હી ગોમેત્ર,
હા, અલે આ ગોમિત્ર હું કામ મોકલે છે આવા ટાઈમે?
પણ ફોન આવ્યો તો ગોમેત્ર મોકલ્યો હી. તે હું જોવું તેલ આપણે ખાવાની જોવા મેં તેલ હક નહીં જોઈ લેવ ને, કશું નહીં રોધ્યું, ખાલી ચા બનાવીને જોશી
અલે કોઈ રોજુ નહીં. લે આ બડ્યું કાઠું કામ કરીશું. હારું એમ કરો, બહેની લાવો, કેટલું તેલ છે?
જોઈ લ્યો.
એ આ બે સમોસું તેલ હે. એમ કરો તાન તમે, હું ગોમો જતા આવું અને તેલ લેતા આવું, બરાબર? એટલા તમે પૂરા બુરા ગોઠો, બરાબર?
હા ગેલા ભાઈ ગોઠવી દો.
હા, હું તેલ લેતા આવું એટલા.
હા લેતા અને ફટાફટ આવજો પાછા, તો કે હાથર આવ્યો પાછો.
હા બળી, હા ફટોફટ આવી ગયું. હા હા, હું ફટાફટ આવી ગયો તો, પણ તારે પૂરા પાછા ગોઠવી દેજો.
અને ગોમાં વાતે ના થતા પાછા લુકણવા દે.
એટલે નહીં સર, થોડો યાર વિશ્વાસ રાખો, ફટાફટ જઈને આવું.
હા જી હા, હું પૂરા મંડ્યો.
થાચી જો, થાચી જો. આ જમૈયો તો કેટલા ઋષિ કેટલા લઈને આવ્યો છે રવા મારી છોડીને. હું તો થાકી ગયો, હું કરું?
એવું કરું, 500 ગ્રામ તેલ લેતા તો 2 દિવસ સુધી ચાલે હો. આટલી બની ભરતા આવું એટલે જોવું ના પડે. એટલે આ તો જોખમ ના છે. આવો મેં પધારો.
હાવ
આ બળી ઓળખો છો કે?
ઓળખ્યામાં ના આયા.
આ કાકા, હું જોખમ ના નો ભાઈ.
એવું છે?
હા,
આ માર જમાઈ ઘેર છે?
જોખમ તો જેલાથી પૂરા વાળો પણ ઘેર તો હેડા
ચો જતા ઓમ?
બળી દૂધ છે ને તે ગોમો હાલવા જતું. જો આપણા આ તો 500 ગ્રામ દૂધ છે.
આટલું જ દૂધ? હા, એટલે કોઈને હાલવા જતા હો.
હા, એટલે અમારા કાચી ખરા ને, ઈવન દૂધ બે નહીં હાલતી, તો હું કીધું હાલ લેવ, પૂર્ણ થાય ને.
હા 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 હા, બરોબર.
હા હા,
હારું, તે ઘેર કોણ છે?
હેડ હું ઘેર જ લઈ જાઉં છું.
અરે યાર, થાકી ગયો હું તો.
તે પણ કે હોય ના કા હતા તે હું અગાઉથી
આમાં ઠેલી તો લઈ લ્યો.
એટલે બળિયા ચોથી આવે છે, હું તો તેલ લેવા નીકળતો હોય ને, પણ કોક લાશ હો ઘેર જઈને ખોલી જોઉં, પાપડી બાપડી કોક લાશ ગોટા બોટા.
જમાઈ મજામાં છે?
એ એકદમ કાઠા છે.
અને અમાર છોડી
એ તો ગોમ જેલો છે.
ગોમ ચેલો છે?
આ ગોમ જેલો છે, આ માબુન ના ઘેર જોઈ
અરે હું યાર આઈ ગયો ને, અમાર છોડી તો છે નહીં ઘેર.
તે હું હતો, મારી ખબર લઈને જાજો તમે.
અમે ખબર તો લે, પણ સોરી હોય તો સારું યાર.
અમે હારું તો ખરું, પણ અમે નહીં તો શું કરીએ કે હડ એ તો આવી જાય 2 દન પછી.
તમારો રસ્તો કેવો કર્યો છે?
એ તો સરપંચ અમે નવા આવે ને એટલે કે કીધું રસ્તો બનાવવાનો. હવ હેડો.
મને ફોન નંબર એ નતો, ફોન કર્યો હોત તો હું તો તમે બાઈક લઈને લેવા ના આવત.
આ તો હિંમત કેવું તો લેવા આવા તમે કીધું હતું બળી તમે ફોન કરીને આવતા નહીં. હેડો, આ રહ્યું આપણું ઘર.
હા હેડો,
આ પેલા બંગલા જતા રહીએ.
હા હેડો.
લે
અમે આ બંગલો બનાવ્યો છે, કેવો બંગલો છે
મહેમાન ઓય નહીં બેહું આપણે વહાડી બેસ્યા હોય તો લાજ જતું સાવા જોવાય તું તે
પણ મને જોવા તો દો, મારા છોડીનું ઘર તો જોવા દો.
છોડી જ નહીં તો ઘર જોઈને શું કરે તમે?
આ હાથમાં લાગે છે બધું પલાળ્યું લાગે છે.
આ પલળી જો લુગડા બોગડા પલળી જવા મારે તો. હેડો વહાડી હેડો, ખાટલા બે હો તે ચા પાણી કરીએ. બળી
ખોટો આવી ગયો છું, મારા છોડીએ ઘેર નહીં ને.
ના ના હાથ સાઈ જશો તે
અમારે હાથ ઉકા પકડ્યો છે,
પડી ના જો તમે.
હું કોઈ અધરો નથી.
તે મેં તો કીધું તમે એવો ધરાશો દેહો બળી દેહો.
હાશ, હું તો થાકી ગયો હેડી હેડી.
આરામ કરો, આરામ કરો. એટલામાં જોખમનું બોલાવતો આવું.
હાર બોલાવતા થાકી ગયો છું તે થોડો આડો પડું, એટલામાં જો ખમજીને આહી ઘેરતા ને.
એટલે આ જોખમના હારો આ તેનું તેલ લેવા મોકલે તો ને મેં જોખમ તો મને બોલે કે આ અહીં પાછું તું તેલ લેવા ના જો તને કોક લાશ તો જોઈ લે ઘેર જાય ઝપક લે. હું કા બહો તમે તારી ગોટા બોટા લાવ્યો ને તો ખાવા તો મજા આવી જાય હમણાં. એટલે આ તો લુગડો જ લાવી લે, ગોટા બોટા નહીં લાગે ખાવા બાવાનું કશું લાયા નહીં ને ખાવ. જોખમનું બોલાવતા આવે દે નકા પેલા
પૂરા પૂરા મોડે હું ને એટલે ઘેર લે તો ગામમાં મોકલે હોય તેલ લેવા તો આવ્યો કે ના આવ્યો મારો વાંધો શું જો મને લાગે. ઇન્ડિયન મમ્મીને મોકલી હ ગમે તે જો હે ના પાડી હતી તો બેરી જો હી મોનતી જ નહીં એ. એને ખબર ના પડે કે પૂરા લીધે એના પરાઠો કોને ખબર ના પડે ને. અને જો ગમે તે મોનતી જ નથી ને. અમે શું મોના હતી મોના.
એ જોખમ, અલે જોખમ, અલે અલે બળી હોફી જો હું મેં મના છે ઘેર યાર.
બોલો કે ભાઈ શું થયું? શું થી?
એટલે તમારા હારો આ છે પેલા લુલા.
ઓહો, હું લે ટપકી પડાયો અને હેડ આપતા નહીં તો હું લે ના ના કરશો માનો.
અલે આ હું તો તેલ લેવા જોતો ને વસંતાના વચ્ચે મળે યાર, તો હું તો તેલ નહીં લાવ્યો.
ઓ તમે શું કરો તાન
હું ઘેર હેડો પેલા, અને હું તો કે થેલીમાં કોક લાય કંગાળ નહીં લાય તમારો આવડો.
લે હેડો કઈ નહીં રા.
અલે લુગડો લઈને આવી હું તો.
તો રવાનું લોકો લે ને મને લાગે.
અમે પૂછી જવું પડે અને રહી તો ડખો પડે, ઘેર તો કશું નહીં ખાવાનું.
આપણે જ ખાવાના ખાઈ નહીં શું મેરા હે પાછો.
પણ એવું કરીએ, કોક તમે કરો તો જતા રહો એવા, નકા હું કર્યો.
હેડા એ કરીએ હેડો.
હેડો તો હેડજો,
એ દોડીએ હે હેડો.
પણ જલ્દી હેડો પાછા. એટલે જો ગમ,
હા બોલો ગેલભાઈ.
એટલે હું કીધું ખાવા તો કશું ઘેર નહીં, હવે હું કરી કયો.
આ તો ગમે કોઈક શાક બની દે, હું શાક બને ખબર ને કાઢી મેલી ગમે તો કોઈક બોનું કાઢ્યું.
એટલે પણ એ અણાઈ ગયા હે તો હાથરી ભાતનું બનાવશે ને પછી આપણા ઘેર આપણે શું બનાવે? આપણે તો ખીચડી જ બનાવી.
તો આપણે શું કારણ એ ખબર સારું સારું બોલવાનું છે, સારું સારું બનાવ્યું બોલવાનું છે, એને શું ખબર છે એવું કરવાનું.
હા સાચી વાત છે. હા તો એમ કરીએ, હું એમ કહું કે બટાકાનું શાક બનાવવાનું છે, તમારે રીંગણનું કહેવાનું, બરાબર? તો તમે ભેંડોનું કહે.
પણ હા
હા, એટલે કંટાળી અને બસ જતા રહે.
હા જે રીંગણ ક્યાં ને તે તો ખો થાય એટલે રીંગણ તો નહીં ખોય પાછા.
સાચી વાત.
એ કે મને ખબર છે, મારે હારી મને ખબર છે, મારા હારાને મને ખબર છે.
એવું
હવે હું ખોઈએ જે ખાતા હોય ને એ કહેવાનું જ નહીં, ના ખાતા હોય એ જ કહેવાનું છે.
હે? અને એક વાત કહો, બોલ બોલ જ કરવાનું એટલે કંટાળી જતા ડોહો, બરાબર ને?
હા કે ભાઈ એ કહેવાનું છે.
નકર રાતવા હોરાઈ જાય ને તો મોતાઈ જાય પાછો. હવે ખાવાનું તો ઘેર કશું નહીં પાછું.
હા એ વાત સાચી.
આ રે આ બે રે, એ એમ કરો તમે આવજો જતો કે એટલે હું ઘેર જતા આવું.
હા હા
હા
હા તો હુઈ ગયા લાગે, થાકી ગયા લાગે છે. હા પધારો.
કોણ છે?
દેખાત નહીં કા?
હા, એક તો મને ચશ્મા વગર દેખાતું નથી.
દેખાત નહીં કા?
હા જોખમજી,
ઓહો હો હો, હા
મજામાં ને?
મજા મજા. તો શાંતિ હવે.
બેહો. ક્યાં જઈને આયા?
હું પેલા પૂરા મોડતો હતો, પુરાણ પરા બધું પલળતું હતું કે કાલે વાવાઝોડું આવ્યું હતું.
હા, બધું કરી લેવું પડે.
હવ તે મેં કીધું સાદું બાદું ઢોકી આવું.
તમારા ભાઈ હમણાં કહેતા સોરીને મોકલી છે, ચો મોકલી છે?
એ તો ગમે તે જો હજી હા ફોન આવ્યો તો ના પાય તો એ જો હજી કે જવું પડે.
એવું છે?
હવ મું કીધું હાર તને જી આવો તન
આમ તન હું તો આવ્યો છું.
તે તો બેહવા ચા પાણી કરીએ.
સા પોણી તો ઠીક છે, પણ મારા સોરી વગર મને તો ના ફાવે યાર.
તે મેં નહીં અમારે ગેલો હો ને ગેલો હાસ હવે
આમ તો એ તો છો.
અમારે ગેલો કમ્પ્લીટ છે, ગેલો હાસ હવે કમ્પ્લીટ કમ્પ્લીટ સેવા કરે.
હા, સેવા તો ખબર છે મને, સેવા તો કર્યો, પણ આ યાર મારે સોરી વગર ના ફાવે મને એમ.
ફાવા ફાવા
અમે એની ખબર લેવા તો હું આવ્યો તો.
તમારે ખબર લેવાની.
એ તો અમે જમાઈ ગયો કે સોરી ગયો, બધું હરખું હેડો ને, પણ આ એ વાત તો ભેગો થઈને જવા એમ.
એ બરોબર છે, પણ તો જે ગમે ત્યાં હું શાન આવું કે નક્કી જ નહીં. આપણા ઘર જોઈએ બંગલો જોઈએ.
અમે એ જોઈને આવ્યો, બધું ઉડી ગયું છે અને તમે યાર શું કરો છો?
અરે કમ્પ્લીટ તો છે બંગલો યાર, શું થયેલું છે ને?
અને આ પેલો તમારો ભાઈ મળ્યો તો મને હોમો ખાઈ ખાઈને ચેવો થયો છે, આમ ચોકીને પાર પાડો.
હા પાડવાનો છે પણ ચોય બહાર મસા છે.
આમ આ હું એક આલી છે એ જ બહુ છે.
એ કમ્પ્લીટ તો છે, શું દુઃખ પડે છે?
આમાં એને પૈણાવાય?
પણ હું દુઃખ પડે તમારે શું દુઃખ પડે ખરું?
દુઃખ તો મને ખબર છે, તમે કોમ કરાય કરાઈને છાપ તોડી નાખી.
એ કોમ તો કરું પણ તાન.
અમે મારા ઘેર હતી તાને લોટો પોણીએ નથી ભરાયું.
એ વાત બરોબર, પણ જો હોય તો મારા ગેલા માટે જોજો તો કમ્પ્લીટ છે.
આમાં મને આમાં કેવડાવો નથી બહુ, મને બહુ દુઃખ થાય છે, પણ આમાં શું કરું, આલી આલી પડી છું. અમે
એ તો તાન થોડી તકલીફ તો પડે તાન.
કે લેન ચોક પૈણાવો ને ચોક જુદો કાઢો.
હા વાતો કરે, હું ચા બા બનાવું, ગેલાને કહેવાય કે ચા બનાવો તમારા માટે.
હાર શાંતિથી બનાવો તો નથી. અને જો ખમજી હું કહેતો તે અત્યારે હોજ તો આવી જશે ને?
હા બોલો. હા બોલો. ના તો રોકાવાનો છે. હા હળમાં આવશે.
હા વારમાં હે.
હા હા હળમાં રોકાવાનો છે. ફોન આવ્યો ફેર તેમ પાછો કે રોકાવાનું છે.
ઓહો હો, મારા ઉપાધિ કરી તો મારા રાત રહીને જ જવું પડે. ચમ કે આવ્યો છું તો ખબર લઈને જવું પડે ને તને. મારા છોડીની ખબર લે 12 મહિના થઈ ગયા મારા, એ ખબર લઈને જવું પડે મારે.
મારે રાત રોકાવાનું કે મારે પેલા ગેલા બોલાવવો પડે તો જ સેટિંગ થાય, સેટિંગ નહીં થાય. સારું જવું પડે મારે ગેલા પહોંચતો પડે ફટાફટ. પેલા મારે હા તો રોકાવાનું ક્યાં હી?
એટલે ના હોય
તા નહીં, એ તો કે હે કે હું સોરી ખબર લઈને જ જાઉં એમ કે છે.
તે હું કહેતો કે હવે નહીં જોય રાત્રો કઈ જહી.
તો હું કરી ગયો તને?
હેડો તમે કહેતા કયો
હા
બરાબર ભાઈ.
હા
રાત્રો કહેવાનો છે.
આમ તાને રોકાવું જ પડે ને, મારે છોડી નહીં તો ખબર લેવા.
અરે અરે ગેલા, તને કોઈ શરમ આવે છે? મારા હાથે પોણીએ પાયું ને પાયું?
અરે આ પોણી આ યોંડા રે કે ચાક પાવાનો છે.
ના ના પોણી લઈ આવો તો મારા પોણી પાઈ યાર, સોરી નહીં કોક કહે તો મને ડખો મારા ઘેર લડે થા તો હમણાં
બળી ભૂલી ગયો છું હું.
હા તો વાંધો નહીં, શાંતિથી પો વાંધો નહીં.
ભૂલી ગયા.
અમે એ તો ખબર છે મારે છોડી વગર કોઈ નહીં.
અરે મારા ગેલો કમ્પ્યુટર પણ હારો ધમણમાં ભૂલી જાય તો કે મેં મનાવો તો પાણી પાણી પાવું પડે એમ ભૂલી જાય છે હારો.
આમ તમે આખો મન લાગે છે ઘરનો વહીવટ ગેલ્યાણ આલ્યો છે,
એ તો નોનું ખરો ને એટલે એને પેલા મનાવ્યો છે, લાડ મનાવ્યો છે મેં
લાડ લાડ કરીને બધી તમને ખબર નહીં પડતી એ બધું
એટલે
આપ્યો.
પાછું
શાંતિ પીવો.
અમારા ગેલો કમ્પ્લીટ છે.
માં આજે કોઈ માણસ ને ગોમો
અમારા ગેલાને લાડકોડથી મોટો કર્યો છે.
બે બે હું
લાડકોટથી મોટો કરે છે, પણ અમે એને ચોક વળા કરો.
આ ઓળખ કરવાનો છે પણ તો હું નથી કીધું અમને કે ચો વધુ જોજો આજુબાજુ ગમે તે તમારા ગામમાં ના હોય બીજા તમારા હગામાં ક્યાં જો.
અમે જોયું હેડો ને કે મારા ગામમાં તો અમે ચોય નથી.
અને ગેલા હું કરી પાછું શાક બનાવવાનું?
શાક તો બળી બટાકા મહેમાન માટે બટાકા બનાવીએ.
બટેકા?
હા
બટાકા ના, બટાકાની મજા આવે. કાયલો બનાવો.
તાને કાલો આગળ પડી.
એટલે આપણે તો જઈએ ને તો કેવું મસ્ત મસ્ત બનાવે. તે કોક એમ કરો, દૂધી બનાવીએ, દૂધી.
પણ આપણે તો વગરો હ અને ગોમ તો શેઠું છે, પછી શાકભાજી મળે ને.
અરે પણ તમે બે શાક કરવા હુંકા મથો છો, બે હુંકા લડો છો?
વે ભાઈ સારું બનાવીને ખવડાવવું પડે તમને, સારું બનાવીને ખવડાવવું પડે એટલે.
નહીં અમારે ગેલો ચેવો પાછો,
તે પછી હારું બનાવીને ખાવું ખવડાવવું હોય તો પછી નોમે હારો દ્યો.
આ તે દૂધીને સારું જ બનાવીએ છે ને અમે.
અમે એ તો રોજ ખાઈએ છે, દૂધું તો ખાઈ ખાઈને થાચો છું હું.
જો મારો ગેલો ખાવાનો એ પાછો કેવો ખબર છે? તેમાં મેં બનાવો ને એટલે એને શાક સારું સારું બનાવે પાછો એવો છે.
હવ
કેમ કે મેં મને કે સારું ખવડાવવાનું છે.
હા, એ હારું ખાધેલું દેખાય છે મને.
એ કહે છે ને એ તો કમ્પ્લેટ ખવડાવીએ હે. અમે ભૂસારીએ થોડા ઘણા પડીને કમ્પ્લેટ ખવડાવીએ. કેમ કે કોમ એવું
હા, સાચી વાત.
હા હા, તે તો ગેલોજી મને દેખાય છે ને હોમાં એવા.
કરે છે.
હા તે શાક કહી દો ફટોફટ એટલે બનાવતા ફાવે.
હા, હું કેવું છું તો આપણે પેલી વાડીમાં પેલો રેગનો વાળા બે ત્રણ સોર એ પેલા ભટ્ટા ને વાદી મોટા મોટા બીઓ વાળા એ ભટ્ટા લઈ આવો ને બે ત્રણ મોઈ નાખો.
હા હવ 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 હા તે એટલે તાવું.
અરે આ ભાઈ, મારે એ નથી ખાવું. મને છે ને બધા શરીરમાં કઈ સરસ રિએક્શન થાય છે.
રિએક્શન થાય પાછું.
તારે એ ભટ્ટા ડેટો આટલી ગરમીનો ના લાવતા.
આ તે કોબી ફ્લેવર બનાવીએ તા.
ના, ભેડા બનાવો ભેડા.
અમે ભેડા એવું છે, મને એલર્જી થાય છે ભેડોની.
હા તે અલે નાથા ભેડા હું બનાવે, કાપીને ધોઈને બનાવે કમ્પ્લીટ.
પણ હું પહેલાથી નથી ખાતો યાર. અમે મને વાતની ગમ પડી છે કે મારા સોડી ઘેર છે નહીં, એટલે આ બે મને દોડવા દખ જ બધી વાતો આવી કરે છે, નકર મારા હો ભરતા હું કી ના હું બનાવું છે ને હું નહીં. એટલે મને લાગે છે આ મને દોડવા જ આમ કરે છે, તો મારા હું શું કરવું તાને? અને આવું ખાવું રેગડો ને એવું એના કરતો તો રાગ રાગ પછી મારા ઘેર જત રહું સારું. મારી છોડીને લાગે છે આ લોકો દાડીને બારી મોકલે છે, અને હું જોઈ વત તો કોક આ લોકોને વાત કરવત ને ખખડાવત, પણ અમે જોઈ નહીં એટલે ચેવું ચેવી થી છે અમે શું ખબર. અમે મારા શું કરવું, દુઃખના પોટલા આવ્યા છે મારા છોડીને, ઓય હાલતા તો આલી દીધી છે, પણ મારું શું કરું? અને એક તો વરા પડતી નથી અને પાછા કીધું કે પેલા અમે એ તો પૈણ મને લાગતું જ નથી કે અમે એ પૈણ, જેમ કે એ ખાવા જ પેઢ્યો પડ્યો છે અને મારી છોડીના ઘરનું ભેગું નહીં થાય બધું, જેમ કે આ વહીવટ જ બધો એને આલ્યો છે. આમાં પેલોને કશી ગમ પડતી નથી અને વહીવટી ન આલ્યો છે. આમાં મારે શું કહેવું ને, આમાં મારે ખાલી એક જ શાકનું કોક નોમ દી ને તો એ શાકનું નોમ દી તો મારે પછી એ જ કહેવું છે કે આ બનાવો, અને જો એ ના બનાવું ને તો પછી મારે તો જતું જ રહેવું છે, પછી મારે રહેવું નથી. હું એમ કે ને કે હું જાઉં છું એટલે મને ગમ પડે, એ રહે જો એમ કે કે ના રોકાઈ જો રોકાઈ જો તો એની ઈચ્છા છે, અને જો એમ કહે કે હાર તાને શાંતિ શાંતિ હેડો મેલવા આવું ગોમમાં, તો સમજી લેવાનું કે એની ઈચ્છા નથી, એ મને ગમ પડે.
ગેલા, હવે આપણા બે બે ત્રણ ઓલો કરી સોરીની તે મને સોરી બેન ને આવો.
હવ આ તો હું એમ તો અમે મનકાજી સોરી.
અને
અરે જમાઈ સોળીએ નથી ખાવી મારતો, મને ગેસ થઈ જાય છે.
પણ થોડી ખાવાની તો આપણે આધારે શું ખાવાનું હતું
પણ હું તો બે ચાર દોણા ખાઉં તો એ મને કાશી ખાઉં ને બે દોણા તો એ મને ગેસ થઈ જાય છે. તમને ગમ પડતી નહીં યાર, મારી ઉંમરથી આમ.
ઉંમરથી. પણ કેવું છે ખરા, અત્યારે શાકભાજી લેવા ગમવા જવાનો ટાઈમ નહીં.
પણ વાત સાચી છે, પણ હું વગર રોસો તો પછી કોક લાઈન રાખવું પડે યાર.
હારું ગેલા, હવે પેલું પનીર છે ને, પેલું પનીર, એ પનીરનું શાક બનાવે મસ્ત ફર્સ્ટ ક્લાસ
હા એ ચાલે, આપણે પનીર બનાવી દો જમાઈ, આપણે પનીર બનાવી દો અને રોટલી બનાવી દો.
આ બાજુ, આ બાજુ આવજે, આ બાજુ આવજે.
પનીર. ગેલા હું થયું
એટલે જોખમ હમણાં એક હોટી મેલે તને ગમ પડે, લે ગમ પડે તને.
હે નહીં ગેલા?
એટલે ઘેર તેલ નહીં, સોટો તેલ ને પનીરનું નામ ચોઈ દીધું આ ડોહા આગળ.
પનીરનો અરે હું તો ભૂલી જ ગયો. હારું તેલ તો છે નહીં,
એટલે શાકભાજી નહીં એ મોઘું મલા મોઘું.
પનીર નહીં આપણને
એટલે પનીર ચોહ્યો આપણા ઘેર તેલ નહીં, પનીર ચોહ્યું હોય.
તો શું કરતા ને,
અમાર ડોહો તો પનીર ખાવાનું હાવ કહી દીધી હોય.
પણ બનાવવાનું જ નહીં ને, ભલે નામ દીધું પણ નહીં.
આ તે ગમે તે કોક ડોહાણ દોડવો પડે એના કામ.
એટલે હતા ને ગમે કોક કરીએ.
મને તો કંટાળો આવે ને, મારું તો નખો જ વા વા કરે છે.
એ તો હું કેવું કે પનીર લાયા હતા ને તો બલાડી આવી ને બલાડી ખાઈ ગઈ એમ કે હડા
હારું હેડ કયો. એ આપણે મસ્ત બનાવીએ પનીરનું શાક હો ને.
હડા મસ્ત બનાવવાનું છે ફર્સ્ટ ક્લાસ.
એટલે આ પણ પનીરનું શાક કયો તો પેલું ડોલથી મેલથી તે કોઈ બલાડી આવી છે વડે.
ગેલા જોઈએ છે બહેનીમાં હક પાસે બલા બલા ઢોઈ ઢોઈ નહીં નાખ્યું ને પનીર લઈ આવતો ફટાફટ થજો.
હે અબી હાલ લેતા હું.
હા તો પેલી બારી ખુલ્લી પેલું પેશ ગયો તો બલારું
હા
આમ હોય પણ આ ધલચોક લટકાવતા હોય તો.
અધ્ધર લટકાણ હતું, પણ હારું પેલું ઘેર લ્યો મારે ખરો ને તો આપણો ભોણો એ વાળી બાયનું ખુલ્લું મેં હા આમાં રી હોને તો તે પછી બાઈની અડધા ભાઈ હતી તે મુએ કે હું હારો ઢોર નાખશે તો કર્યું.
હવ હમ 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 હમ
એટલે જોખમ એટલે અનર્થ થઈ ગયો છે.
હા બોલો ગેલા, શું થયું પાછું?
એટલે આ બની તો પનીર ફાટી ગયું છે, ટુકડા ટુકડા થઈ ગયા છે.
એ બધું શા બદલ થઈ ગયું? આનું શાક તો બને ને.
ના બને
ઓહો, તમે તો ડખો કર્યો યાર.
લે મેં મોન જોત ખલા બલાડીએ ટુકડા ટુકડા કરી દીધા છે પનીરના.
ગેલા ગેલા એમ કર, ચોખા પડ્યા ને 250 ગ્રામ જેવા, એ ખીચડી વંગાઈ નાખ.
આ ખીચડી વગર નાખું મેં મને ભાવશે, ગેસ નહીં થાય તો
આમાં શ્રી હું ખાવાની યાર?
આમ આયા હતા ખીચડી ખાઈને જો ચમ કે બીજું કોઈ સગવડ નહીં.
કોક ખાતા જો
કેટલા વાગ્યા છે?
બળ્યું જોવો જો
આમાં મને તો દેખાતું એ નથી. ઘેરથી આ સોળો ફોન આલ્યો છે કે ચોય ભૂલા ના પડો તે કે ફોન તો લઈ જાઓ.
આવડતો તો હે નહીં તમને.
મને તો દેખાતું એ નહીં. કેટલા વાગ્યા છે કયો ને?
પણ હું તો ભણ્યો જ નહીં, તમને ખબર નહીં, મને જોતા જ નહીં આવડતું.
આ બણથી
મારા એ જ ડખો થયો છે.
અમારે ગેલો ભણેલો છે.
આ બણ લાવો, હું ભણેલો છું.
હા કે એને ચાલવું પડ્યું, મારે એને ચાલવું પડ્યું.
ગેલ લગા દેખાત નહીં કે આ ખર્ચો કર્યો બને બને.
અંધારું પડી ગયું છે. એ પોસ વાગે, પોસ પોસ અંધારું પડવાની તૈયારીમાં.
કેટલા વાગ્યા છે? એવું છે એમ?
અને કોકને આગા પાછી કરવું હોય ને તો તે થાય, જો સુધી બેન હતો સુધી. સાચી વાત, સાચી વાત.
સારું, તે પછી હું શું કેવું છું તને, હું તો જાઉં છું તને ઘેર.
હા બોલો. આ ગેલા હવે પેલી બાઇક પડી ને, પેલી બાઇક ઉપર મારે હા હારાનો તો બે હારી આવતા રોડ સુધી.
એ હેડો
મને ઉભો તો થવા,
ના ના, એમ નહીં કરવા મારા હારાની યાર.
એટલે વેળા થતી મળી દે.
મને ઉભો તો કરો.
હવે તો કે પાછું સાત અમારે ના મળતો તો જુઓ તો વાવાઝોડું બાવાઝોડું આવે તો
એટલે
અને મારે છોરીને કહેજો કે તમારા બાપુ આયા હતા પણ કે જાય તો ઘેર.
વાતો કરવા વગર હેડજો તમે.
હા રેડો
એ તમે આવજો, કેમ થતા રહો?
આવજો રાન.
હાલ. અને હું કહેતો મારા છોડી આવે ને તો એટલા હોડા પછી મોકલજો તાને,
બોલો. હા મોકાલી તો કોમ બમ પાલીન.
હો ને.
હા
હાર તાને.
એ આ બંદૂક હું મેલતો આવું.
જાજો. અમે તો
એ ડોહા, ઓરે હું કેવા બે હેડો.
અરે જમાઈ ક્યાં જ્યાં?
આ પેલી બાજુ છે,
અરે પણ મારે ઠેલી તો લેતા આવો,
મારી થેલીમાં કશું નહીં. હેડો કે ઘેર
પણ મારે થેપાડું છે, લુગડો છે મારો. ઘેર જઈને હું પહેરે?
સારે મોકલી દે, મોડું થઈ જાય. તમે પાસે રોકાઈ
અલ્યા મારો લુગડો તો આલો.
હું તો મોકલી દે. હું તમે હેડો કે
અલ્યા માણસ ગોળો થઈ ગયો છે, મારો લુગડો પછી શું કરવાનું? જો લેતા આવો લુગડો, લેતા આવો જો. ના યાર જો કે જો. અરે ઘેર જઈને મારે બે જોડી લુગડો છે, હું આ લઈને આવ્યો છું, પછી શું પહેરે?
એ મોડું થઈ જાય, અંધારું થઈ જાય.
હા તે વાંધો નથી, જો લે ફટોફટ.
આ ડોહો જતો નહીં.
લુગડો એ લેવા નહીં દેતા. બોલો, આ માણસો છે ને મને ઘેર કાઢવા જ માંગતા હતા, એટલે ફટોફટ કી જતા રે ને. આ લુગડો એ મારો હાલતો નથી. બોલો, આ ઓને મારા કોક કરીને મારા છોડીને શીખડાવવું પડે અને કોક કરીને ઓને ઘરમાં કાઢવું પડે.
લ્યો
હા હેડો,
હેડો, નકર અંધારું પડશે, બસ જતી રહે પછી.
હા હેડો.
હવ ફટોફટ મેલ લે હો.
અને મારા જમાઈ પેલું કેતા ને પેલું ફરફટ્યું
હું મારે કશું નહીં મારા પોહે. હેડ જો તમે અહીં મોડું કર્યા વગર હેડો.
ફરફટ્યું હોત તો આ ફટોફટ જતો રહવત હું.
દોટ મારી દો પણ તમે. એ આવ
આમાં તમારી જેટલી ઉંમર નહીં,
તેમાં બેસી જવું છે બે જણાથી.
આમાં મને ના ફાવે યાર,
એનું આમ તો ફટફટ તેમ બેહું હે.
મારે તમારા જેટલી ઉંમર નથી.
એ આવજો, તને હું મેલવા નહીં આવતો.
એ હાર તાને, એ તો મને ખબર હતી તારી.
આવજો.
મને ગમ પડી જી. આમ આ બે મને કાઢવા જીમ કરતા હતા અને હારું થી તે હું રહ્યો ના તાને, નકર આ બે મને રીંગણ ને ભેડા ને એવું જ ખવડાવત. અને મને તો લાગતું જ નથી કે આ બેવના પોહણ કશું હોય. મારી છોડીને દાઢી કરી કરીને મારા હારા બે ઘેર ખાતા હોય એવું લાગે છે. અને પેલા ગેલ્યાને રાખ્યો છે મોય, તે મારા છોડી પોહણ બધું કોમ કરાવે છે ને હારા બે ખોઈશે ને મારા છોડીને તો શું કરવાનું, દુઃખના પોટલા આવી ગયા છે. આટલી ઉંમરે કોઈ આવતું નથી બીજું, તે મારે જ આવવું પડે છે. તે મારા સોડા ના પાડે છે કે અમે બુનના ઘેર નહીં જઈએ. બોલો, કોઈ મેલવાય ના આવ્યું, કોઈ મેલવાય ના આવ્યું. અને આ જોખમ જોખમ છે, એ જોખમ જેવો જ છે. જોખમ મારી છોડીને જોખમ કઈ નાખી આખી જિંદગી. અને હારું થયું તે હું રહ્યો ના, નકર આ બે છે ને એ મને કોક પૈન મહી નાખે એવા છે. આવો આવો હું જીવું છું તે વળી હારું છે, નકર આ લોકો મને મહી નાખે એટલે મને રાગ રાગ જતી જ રહેવા દેવો. અમે કોક સાધન મળે તો સારું છે, હું ફટોફટ જતો રહું.